દેવગઢ બારિયા ભારતમાં ભારત વાખલાના પ્રવેશને લઈને અટકળો ગરમાઈ. દેવગઢ બારિયા 134 વિધાનસભા મત વિસ્તારમાં રાજકીય હલચલ જોવા મળી હતી. હાલના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી બચુ ખાબડના હરીફ મનાતા ભારત વાખલાના ભાજપમાં જોડાવા અંગે તીવ્ર અટકળો ચાલી રહી છે. ભારત વાખલા અગાઉ કોંગ્રેસમાંથી વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. બાદમાં આમ આદમી પાર્ટી તરફથી પણ ઉમેદવારી નોંધાવી હતી. જોકે બંને વખત મતદારોનો વિશ્વાસ ન મેળવી શકતા તેઓને ભારે હારનો સામનો કરવો પડ્યો હતો. હાલમાં મનરેગા કૌભાંડ લઈને મંત્રી બચુ ખાબડના બંને પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ જેલવાસ ભોગવી આવ્યા છે અને તેમની એજન્સીઓ પણ તપાસ એજન્સીઓની રડારમાં આવી ગઈ છે. આ પરિસ્થિતિમાં બચુ ખાબડના રાજકારણના અંતની ચર્ચા જોર પકડી રહી છે. જિલ્લા ભાજપના જ કેટલાક નેતાઓ દ્વારા ભારત વાખલાને ભાજપમાં જોડાવા માટે પ્રયાસો થઈ રહ્યા હોવાની જાણકારી મળી રહી છે. જોકે વાખલાએ ભારતમાં પ્રવેશ માટે કેટલીક શરતો મૂક્યાની ચર્ચા પણ રાજકીય વર્તુળોમાં ચાલી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છોડી ચૂકેલા ભારત વાખલાને સ્થાનિક કાર્યકરો અને ભાજપના અગ્રણીઓ સ્વીકારશે કે નહીં, તે આવનારા દિવસોમાં સ્પષ્ટ થશે. Reporter Wasim Shaikh, Devgadh Bariya, GTN news.
તમે ભાજપની અંદર જોડાવાના છો એવી ચર્ચાઓ જોર પકડી છે, શું કહેશો આ બાબતે?
એમાં અમારે ગયા અઠવાડિયે એક ભાજપના નેતાને ત્યાં બેઠા, એ ભાઈએ કીધું કે ભાઈ, તમે ભાજપમાં આવતા રહો. તો પછી મેં એમને કીધું કે ભાઈ, મારું શું થાય? ભાજપમાં આવો તો મને શું ટિકિટ આપશો? મારા કાર્યકરોને ટિકિટ આપશો? તાલુકા જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે, એવી ચર્ચાઓ થઈ હતી ગયા અઠવાડિયે.
તો હાલ તમે કોઈ નેતાની સાથે જેને પ્રદેશ પ્રમુખને મળ્યા હોય એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે, એ બાબતે શું કહેશો?
હમણાં કોઈ નેતાઓને મળ્યા નથી.
તો તમે જે આ ભાજપમાં અગાઉ કોંગ્રેસમાં હતા, પછી આમ આદમી પકડીને હવે ભાજપનો હાથ પકડવા જઈ રહ્યો છો, એનું શું કારણ?
ભાજપમાં વિચારધારાવાળી પાર્ટી, હમણાં સરકાર ચાલુ જ.
તો તમે તમે જે ભાજપમાં જોડાવા જાઓ છો ત્યારે તમારા કાર્યકર તમારી સાથે રહેશે?
એટલે આપણે એના માટે જોડાવા રહેશે ને.
અગાઉ તમે કોંગ્રેસમાંથી આમ આદમીમાં ગયા હતા, આમ આદમીમાંથી અત્યારે ભાજપમાં જાઓ છો.
એટલા માટે આપણે, હા. કોંગ્રેસમાં બી સાથે હતા, આપમાં ગયો ત્યાં બી સાથે હતા અને ભાજપમાં જે મારી શરતો મંજૂર કરે જાઓ તો એમને સાથે લઈને જઈશ.
તમારી શરતો માન્ય રાખશે એવું લાગે છે તમને?
લાગે તો જઈશું, નહીં લાગે તો.
જે ભાજપની અંદર દેવગઢ બારિયામાં મનરેગામાં કૌભાંડ બહાર આવ્યું હતું, એમાં તમે આક્ષેપ કર્યો હતો, તમે એ મુદ્દો ઉઠાવ્યો હતો, તો હવે કઈ રીતના તમે ભાજપનો હાથ પકડશો?
એમાં ભાજપે નથી કર્યો. એમાં કોઈ વ્યક્તિગત પ્રશ્ન હોય કોઈનો, એટલે એમાં આપણે કંઈ નહીં બોલી શકીએ.
શું શું નામ તમારું?
પાર્ટી, હા. વાખલા ભારત છે.